નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વર્ષે કાળઝાળ ગરમી રહેશે, જેમાં ખેડૂતો માટે સારી વાત એ છે કે આ વર્ષે ચોમાસું લાંબુ રહેશે. જ્યારે વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું કે ઓક્ટોબર મહિના સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા. તો આજે ભુજ, અમરેલી, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં સૌથી વધુ ગરમ તાપમાન રહ્યા. સાથે બીજી વાત કરવામાં આવે તો 37 જેટલું તાપમાન બધી જગ્યાએ એવરેજ નોંધાયું હતું. તેમજ નલિયામાં સૌથી નીચું તાપમાન નોંધાયું, જ્યારે નલિયામાં 17 ડિગ્રી જેટલું નીચું તાપમાન નોંધાયું હતું. તો બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારે શાળાના શિક્ષકો માટે નવો આદેશ લાગુ કર્યો છે, જેમાં અહીં સરકારે હવે શિક્ષકો માટે ડ્રેસ કોડ જાહેર કર્યા. વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર સરકારે કહ્યું કે શિક્ષકોએ હવે સાદા કપડામાં જ શાળાએ આવવાનું રહેશે, જેમાં મહિલા શિક્ષકો માટે સાડી અને સલવાર નક્કી કરવામાં આવ્યા, તેમજ પુરુષ શિક્ષકો માટે શર્ટ અને પેન્ટ લાગુ કરવામાં આવ્યા છે. અને આ સાથે જીન્સ અને ટી શર્ટ પહેરીને આવવાની અત્યારે સખત મનાઈ કરી દેવામાં આવી. તો અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં મોડી રાત્રે વિદેશી વિદ્યાર્થીઓ સાથે મારપીટ અને તોડફોડનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં આ અંગે અમદાવાદ પોલીસે અત્યારે જણાવ્યું છે કે ગત રાત્રે 10:30 વાગ્યાની આસપાસ 25 અજાણ્યા લોકો ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં આવ્યા હતા અને કેમ્પસમાં નમાજ અદા કરી રહેલા વિદ્યાર્થીઓની પૂછપરછ કરી હતી. ત્યારબાદ આ ઘટના બની હતી. જણાવીએ કે આ ઘટનામાં અત્યારે બે વિદેશી વિદ્યાર્થીઓ પણ ઘાયલ થયા છે. જ્યારે અત્યારે આને વિદેશ મંત્રાલયે માહિતી આપી કે એક વિદ્યાર્થીને સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી અને મંત્રાલય સાથે આ મામલો અત્યારે ગુજરાત સરકારે સતત સંપર્કમાં આવ્યો છે, જેમાં અત્યારે ગુજરાતના હર્ષ સંઘવી પણ આ મામલામાં અત્યારે પડી રહ્યા છે અને આ મામલો વધારે ઉંચકાઈ રહ્યો છે. તો અત્યારે ચૂંટણી પહેલાં દરેક રાજકીય પક્ષો હરકતમાં આવી ગયા છે અને આ દરમિયાન તમને પણ સરકાર તરફથી વોટ્સએપ પર મેસેજ આવ્યો હશે, જેમાં સરકાર વિકાસ ભારત સંપર્ક નામના વોટ્સએપ એકાઉન્ટ ઉપર લોકોના મોબાઈલ ફોન ઉપર મેસેજ મોકલીને ફીડબેક માગી રહી છે. જોકે હવે આ મેસેજને લઈને અત્યારે રાજકીય વિવાદ પણ શરૂ થયો છે. કોંગ્રેસનું આમાં કહેવું છે કે ચૂંટણીની જાહેરાત બાદ પણ ભાજપ પોતાના પ્રચાર માટે સરકારી મશીનરીનો ઉપયોગ કરી રહી છે. જ્યારે આપણે જણાવી દઈએ કે સરકાર દ્વારા મોકલવામાં આવેલા આ મેસેજમાં વડાપ્રધાન મોદીનો પણ એક પત્ર જોડવામાં આવ્યો છે. જ્યારે અત્યારે વિપક્ષનું એવું કહેવું છે કે સરકારી ડેટાબેઝનો ઉપયોગ કરીને રાજકીય પ્રચાર કરવામાં આવી રહ્યો છે. શું આ યોગ્ય છે કે નથી યોગ્ય, જે તમે નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો.
તો ગઈકાલે સ્મૃતિ મંધાનાની કપ્તાની હેઠળ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર એટલે કે આરસીબીએ શાનદાર પ્રદર્શન સાથે વુમન પ્રીમિયર લીગ 2024નું ટાઇટલ જીતી લીધું છે, જેમાં આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રવિવારે યોજાઈ હતી અને આ દિલ્હીની અરુણ જેટલી સ્ટેડિયમમાં આ મેચ યોજવામાં આવી હતી અને આ મેચમાં આરસીબીએ દિલ્હી કેપિટલ્સને 8 વિકેટથી હરાવીને આ ટાઇટલ જીત્યું હતું. જ્યારે વાત કરવામાં આવે તો મેચમાં આરસીબીએ 114 રનનો ટાર્ગેટ મળ્યો હતો, જેમાં ટીમે 2 વિકેટ ગુમાવીને માત્ર 19.3 ઓવરમાં સ્કોર પોતાના નામે કરી લીધો. વાત કરવામાં આવે તો ટીમ માટે એલિસ પેરીએ અણનમ 35 રન, જ્યારે સોફી ડિવાઈએ 32 રન અને સ્મૃતિ મંધાનાએ 31 રન બનાવ્યા હતા, જ્યારે શિખા પાંડે અને મીનુ મણીએ એક વિકેટ લીધી હતી. તો કચ્છની ધરા ફરીવાર ધ્રુજી છે, જેમાં રાત્રે 12.12 મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જ્યારે રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 3.3ની નોંધાઈ અને ખાવડા નજીક આ ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું છે. જોકે તીવ્રતા ઓછી હોવાથી અત્યારે કચ્છમાં કોઈ નુકસાનીની ભીતિ સેવાઈ નથી. તો બીજા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં 38 ગામોને હવે નર્મદાનું પાણી મળશે, જેમાં 3 તાલુકાના 38 ગામોને આ નર્મદાનું પાણી મળવા જઈ રહ્યું છે. જેમાં અત્યારે આ જિલ્લામાં પાણીની મોટી સમસ્યા રહેતી હતી, જેને કારણે સ્થાનિક આગેવાનો અને ખેડૂતો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. જેથી સરકારે આ રજૂઆતને ધ્યાનમાં લઈને રૂપિયા 348 કરોડની યોજનાને મુખ્યમંત્રીએ મંજૂરી આપી છે. જેમાં વાત કરવામાં આવે તો વઢવાણ, મૂળી અને સાયલા તાલુકાના ગામોને તળાવ, સીમ તળાવ, તળાવ ચેકડેમ અને નર્મદા જળથી ભરવામાં આવશે. આ ઉપરાંત 2707 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા પૂરી પાડવા રાજ્ય સરકારનું આ ખાસ આયોજન છે. તો આ ચૂંટણી આવી રહી છે ત્યારે હવે કર્મચારીઓને ભેટ મળી, જેમાં નેશનલ હેલ્થ મિશન હસ્તકના કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો કરાર આધારિત કર્મચારીઓના પગારમાં 25%નો વધારો કરવામાં આવ્યો, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ કર્મચારીઓના પગાર આ નિર્ણય બાદ વધી જશે, જેમાં 26,000 કર્મચારીઓના પગાર વધારાનો લાભ મળશે. અને આ નેશનલ હેલ્થ મિશન હેઠળ કરાર આધારિત ફરજ બજાવતા કર્મચારીઓ તાજેતરમાં જ પગાર વધારા મામલે હડતાલ ઉપર ઉતર્યા હતા અને એમની હડતાલ અત્યારે સફળ થઈ ગઈ છે. તો કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલને લઈને બે ટાપુઓને વધુ એક અત્યારે મોટી ભેટ આપી છે, જેમાં ભારતના એન્ટ્રાડોટ અને કલ્પે ટાપુઓ માટે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર રૂપિયા 15.5 અને લક્ષદ્વીપ ટાપુના કવારતી અને મિનિકોય માટે રૂપિયા 5.2 રૂપિયા પ્રતિ લીટરનો ઘટાડો કરવામાં આવ્યો છે. જ્યારે આ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડો આજથી જ આ લાગુ થઈ જશે.
તો આ લોકસભાની ચૂંટણીની તારીખની જાહેરાત બાદ હવે ચૂંટણી પંચે એક બીજું એલાન જાહેર કર્યું, જેમાં જમ્મુ કાશ્મીરમાં લોકસભા ચૂંટણી પછી તરત જ વિધાનસભા ચૂંટણીની યોજવામાં આવશે. જેમાં જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી યોજાવા અંગે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે સુરક્ષાના કારણોસર જમ્મુ કાશ્મીરમાં એકસાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ શક્ય નથી, જેથી હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ જ આ વિધાનસભાની ચૂંટણી યોજાશે. તો બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે અત્યારે ખેડૂતોના ઉત્પાદિત પાકોની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા અત્યારે સમયસર શરૂ કરવામાં આવશે. જેના ભાગરૂપે ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની ખરીદી આગામી 18 માર્ચથી ટેકાના ભાવે શરૂ કરવામાં આવશે, જે આગામી 90 દિવસ એટલે કે 15મી જૂન સુધી ચાલુ રહેશે. જેનો લાભ અંદાજે 3.20 લાખ ખેડૂતોને થશે અને આ ખેડૂતો પાસેથી ભારત સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તેમજ ભારત સરકાર દ્વારા તુવેર માટે 7,000 પ્રતિ ક્વિન્ટલ, જ્યારે ચણા માટે 5,040 પ્રતિ ક્વિન્ટલ અને રાયડા માટે 5,650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ અત્યારે જાહેર કરવામાં આવ્યો છે અને આ ભાવે ખરીદી કરવામાં આવશે. તો આગળ બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાત પ્રદેશ યુવા કોંગ્રેસના મહામંત્રી મુકેશ આંજણાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી યુવાનોને નોકરીની ભરતીની ખાતરી આપશે. જેમાં કોંગ્રેસ પાર્ટી કેન્દ્ર સરકારમાં 30 લાખ નોકરીઓની ખાતરી આપે છે અને એક કેલેન્ડર જારી કરશે અને તે મુજબ સમયબદ્ધ રીતે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરશે. જેમાં પ્રથમ નોકરીની બાંયધરી પણ આપવામાં આવશે અને નવો એપ્રેન્ટિસશીપ અધિકાર કાયદો દરેક ડિપ્લોમા ધારક અથવા કોલેજ સ્નાતકોને જાહેર અથવા ખાનગી ક્ષેત્રની કંપનીમાં એક વર્ષની એપ્રેન્ટિસશીપ એટલે કે તાલીમની બાંયધરી પણ આપશે. જેમાં તાલીમથી દર મહિને યુવાનોને રૂપિયા 1 લાખ એટલે કે 8,500 રૂપિયા મહિને મળશે. તો અયોધ્યા રામ મંદિરને લઈને એક મોટી અપડેટ સામે આવી. વાત જાણે એમ છે કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ દરરોજ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાન શ્રી રામના દર્શન કરવામાં આવી રહ્યા છે અને આ દરમિયાન હવે રામનવમીના દિવસે પણ અહીં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ પહોંચશે. જો તમે પણ રામનવમીના દિવસે અયોધ્યા રામ મંદિરે જવાના છો તો આ સમાચાર તમારી માટે છે. જેમાં વિગતો મુજબ ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખી યોગી સરકારે રામનવમીના દિવસે રામ મંદિર છે તે 24 કલાક ખુલ્લું રાખવાનો નિર્ણય કર્યો છે. તો ફરી એકવાર મોંઘવારીના કારણે ગૃહિણીનું બજેટ ખોરવાઈ શકે છે, કારણ કે અત્યારે તેલના ડબ્બાના ભાવમાં વધારો ઝીકાયો છે. વાત કરવામાં આવે તો સિંગતેલના ડબ્બે 50 રૂપિયાનો વધારો થયો, જ્યારે કપાસિયા તેલના ડબ્બે 60 રૂપિયાનો વધારો થયો છે. જ્યારે ભાવ વધારો બાદ સિંગતેલના ડબ્બાનો ભાવ અત્યારે 2720 રૂપિયા પહોંચી ગયો, જ્યારે કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ અત્યારે 1590 રૂપિયા પ્રતિ ડબ્બે પહોંચી ગયો છે.
તો ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં દેશને મજબૂત બનાવવા કેન્દ્ર સરકારે અત્યારે એક મોટું પગલું ભર્યું છે, જેમાં દેશને ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદન હબ તરીકે વિકસાવવા માટે સરકારે નવી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીને મંજૂરી આપી, જેમાં હવે નવી નીતિ હેઠળ દેશમાં કંપનીઓ 4150 કરોડ રૂપિયાના લઘુત્તમ રોકાણ સાથે ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદન માટે પ્લાન્ટ સ્થાપી શકશે અને આ માટે તેમણે ઇલેક્ટ્રિક વાહનોના ઓછામાં ઓછા 25% સ્થાનિક રીતે ઉત્પાદિત ઘટકોનો ઉપયોગ કરવો પડશે. તો બીજા સમાચારની વાત કરીએ તો ફળોનો રાજા ગણાતા કેસર કેરીનું ગોંડલ માર્કેટ યાર્ડમાં આગમન થયું છે, જેમાં હરાજીમાં 10 કિલો કેરીના ભાવ 1900 રૂપિયાથી 3000 બોલાયા અને અત્યારે આ સારા ભાવ મળતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. જોકે આ વખતે કેસર કેરીની સિઝનનો ગોંડલમાં એક સપ્તાહમાં મોડો પ્રારંભ થયો છે અને આ કેસર કેરીમાં પ્રખ્યાત ગણાતી તલાલા ગીરની કેસર કેરીનું આગમન થયું. જ્યારે ગયા વર્ષની વાત કરીએ તો 10 કિલો કેરીના બોક્સનો ખેડૂતો 1800થી 2100 ભાવ બોલાયો હતો. તેની સરખામણી આ વર્ષે સારા ભાવ મળ્યા, જેનાથી હવે ખેડૂતો અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો અત્યારે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં અત્યારે ચહલ પહલ મચી ગઈ અને અત્યારે ક્યાંક પક્ષમાંથી રાજીનામા પડી રહ્યા છે તો ક્યાંક પક્ષમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે. જ્યારે આ બધાની વચ્ચે એવી વિગત અત્યારે સામે આવી છે કે ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાને ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શું કારણ છે તે હજુ સુધી બહાર આવ્યું નથી.